બોલે જય ભીમ. હજુ અવાજ નથી આવતો બરાબર. જય ભીમ, જય જોહર, જય જ્યોતિ. આ ત્રણ જયકારા જો એક થઈ જાય ને તો તમે ધારો પરિણામ આવી શકે, પરંતુ એક થતા નથી. અને અમારો સંતોનો પ્રયાસ એ છે, ખાલી બે કામ કરો ને એટલે ગુજરાતમાં આમ તો એકસો બ્યાસી છે, બરાબર? તો એસસી એસટી તો ચાલીસ એમનું લઈ આવે, રિઝર્વ છે, અને સત્યાવીસ ટકા ઓબીસી એટલે પચાસી, એટલે નેવું તો એમનું ના આવે છે. બે ત્રણ સીટો માટે જ મહેનત કરવી પડે એમ છે, પણ તમે બરાબર મહેનત કરતા નથી. અને એટલા માટે હું એમ કહું છું કે આ દેશમાં ઓબીસી એસટી ને એસસી પંચ્યાસી માં છે, છતાં પણ પાવરમાં કેમ નથી આવતા? સમજાય છે ને? પાવરમાં કેમ નથી આવતા? એટલા માટે ચાર વાતો કરવી છે સંક્ષિપ્તમાં કે આજે પંચ્યાસી માં હોવા છતાં દસ ટકા એવા છે કે વીઆઈપી ગુલામી ભોગવી રહ્યા છીએ. સમજાય છે? દસ ટકા વીઆઈપી ગુલામી, વીસ ટકા અવસરવાદીઓ. આપણો કાઠિયાવાડી શબ્દ છે ડબલ ઢોલકી, સમજાય છે ને? હમણાં બોલતા હતા ભાઈ કલાકાર, એટલે વીસ ટકા એમાં જતા રહે છે, પચાસ ટકા હજી સુતેલી અવસ્થામાં છીએ અને વીસ ટકા આપણે જાગેલા છીએ. ભનુભાઈ બધે પ્રયાસ કરે છે જગાડવાનો, અને આ બધું જગાડવાનો જ પ્રયાસ છે. જો વીસ ટકા જાગેલા હોય ને પચાસ ટકાને જગાડવાનું કામ થઈ જાય ને તો તમારે જે પરિણામ ધારો એ થશે. એટલા માટે આ મહાપુરુષો બધા બેઠા છે, આગેવાનો છે, એ બધા જ ભગવાન બુદ્ધ પણ એમ કહેતા કે જો વ્યક્તિ ભીતર સે એક બાર જાગ ગયા ઉસકો ગુલામ બનાના નામુમકિન હૈ. પણ માત્ર ચર્મચક્ષુથી નહીં, અંતરચક્ષુથી મારે તમારે જાગવું પડશે. અને એટલા માટે આપણે વંદન કરીએ ડોક્ટર ભીમરાવ આંબેડકર સાહેબને. દુનિયામાં ત્રણ પ્રકારની કોમ હોય છે, યાદ રાખજો. એક અન્યાયને સહન કરનારી, બીજી અન્યાયનું પોષણ કરનારી, અને ત્રીજી કોમ એવી હોય છે કે અન્યાયને જડ મૂળમાંથી ઉખેડીને ફેંકી દે. અને એમાંથી કોઈ એક મહાપુરુષ હોય તો એ ડોક્ટર ભીમરાવ આંબેડકર સાહેબ હતા. અને વંદન કરીએ ભીમાબાઈને કે આવા મહાપુરુષને જન્મ આપ્યો.
યાદ કરો, વૈદિક સમયનો આંકડો તમે જો ને, મેં તો રિસર્ચ કર્યું છે, એ સમયમાં ત્રીસ માતાઓ ભણેલી એનો આંકડો આવે છે વૈદિક સમયમાં. મનુ મહારાજના સમયમાં શૂન્ય, કોઈ નારીને અભ્યાસ નથી કરાવવામાં આવતો. સમજાય છે? તુલસીદાસજી મહારાજના સમયમાં તો તળનાકે અધિકારી આવું કહેવાયું છે. શોષણ થતું, અપમાનિત કરવામાં આવતા હતા માતૃશક્તિને. અને આજે જેટલા અભિનંદન આપીએ ડોક્ટર ભીમરાવ આંબેડકર સાહેબને કે ભારત વર્ષની લગભગ હું માનું છું ત્યાં સુધી ચાલીસ કરોડ માતાઓ બહેનો આજે એજ્યુકેટેડ છે. એનો આભાર માનીએ ડોક્ટર ભીમરાવ આંબેડકર સાહેબને. વાતો કરતા હતા, યત્ર નાર્યસ્તુ પૂજ્યન્તે રમન્તે તત્ર દેવતા, ખાલી વાતો જ રહી. સમજાય છે? અને હમણાં મને બહુ ગૌરવ થતો હતો, એક માતૃશક્તિ બેઠા છે, સરસ મંત્રથી આપણને પૂજન કરાવતા હતા. હે, અને જેટલા આપણે યુનાઇટેડ થશું, અંગ્રેજો આવ્યા ત્યારે દસ હજાર હતા, યાદ રાખજો મિત્રો, ને ત્રીસ કરોડ ભારતીયો હતા અને દસ હજાર લોકોએ શાસન કર્યું ત્રીસ કરોડ ભારતીયો ઉપર. શા માટે? એ વખતે અંગ્રેજોની નીતિ હતી યુનાઇટેડ we stand ને ડિવાઇડેડ we fall, અને એ જ નીતિ અત્યારે વર્તમાન સમયમાં ચાલી રહી છે. અને એટલા માટે હું તમે જ્યાં સુધી સંગઠિત નહીં થઈએ ત્યાં સુધી પાવરમાં નહીં આવી શકીએ. બે જ કામ કરવાના છે. એક તો જે ડોક્ટર ભીમરાવ આંબેડકર સાહેબનું સૂત્ર હતું કે શિક્ષા શેરની કા દૂધ હે, જો પીએગા વો દહાડેગા, એ કામ તો અત્યારે વર્તમાન સમયમાં ખૂબ થઈ રહ્યું છે. પરંતુ જેટલા ગુજરાતમાં ઓબીસી એસટી એસસી ના સંગઠનો ચાલે છે, જેટલા મંડળો ચાલે છે, એક વાર સંગઠિત થઈને એક સ્ટેજ ઉપર આવવા બેસવાનો પ્રયાસ કરો એટલે ભલ ભલાના હે ગાઢ મોકળા થશે થશે ને થશે જ. સમજાય છે ને? એટલા માટે સંગઠિત થાવ. આપણી ભારતીય પરંપરા એમ કે સંગચ્છધ્વમ સંવદધ્વમ સન્નો મનાંસી જાનતામ. આ વાત જ્યાં સુધી ચરિતાર્થ નહીં થાય ત્યાં સુધી આપણે પાવરમાં નહીં આવી શકીએ. અને એના માટે ડોક્ટર ભીમરાવ આંબેડકર સાહેબે આ દેશમાં બંધારણ આપ્યું ને આર્ટિકલ મને ભણું જયારે આવે ને મારી પાસે ત્યારે ખૂબ બંધારણની વાતો કરે. મેં તો આ તેર નો આંકડો કેમ અશુભ ગણાતો હશે ભારતમાં? એટલે તમે કલમ વાંચ્યો બંધારણની તેરની તેરનો જે આર્ટિકલ છે ને, હે એમાં લખ્યું છે, તમે વાંચજો કે આ આર્ટિકલ થી જે આગળના જેટલા કઈ વિધાનો હતા એ બધા રદ બાતલ કરવામાં આવે છે. સમજાય છે ને? હે, એટલે જે વૈદિક સમયની સિસ્ટમ, સરિયા કાનૂનની સિસ્ટમ જેટલી કઈ છે એ બધી સિસ્ટમ ખતમ થાય છે. અને ડોક્ટર ભીમરાવ આંબેડકર સાહેબને મને તમને સ્વતંત્રતા આપી, સમાનતા આપી, બંધુત્વ આપ્યું અને માનવતાનો મહાન ધર્મ આપ્યો અને લોજિકથી વિચારતા કર્યા એ ડોક્ટર ભીમરાવ આંબેડકર સાહેબ છે. જેને મહારાષ્ટ્રની સરકાર, અંબાલાલજી આયે હે, એને શું કીધું? Symbol of knowledge. હમણાં ચૈતરભાઈએ કીધું, જેને બત્રીસ દીકરીઓ, નવ ભાષા ઉપર જેનું પ્રભુત્વ હતું. અને એક સમય યુનો બે હજાર ને મને સાલ ખબર નથી, પણ યુનોમાં જયારે ડોક્ટર ભીમરાવ આંબેડકર સાહેબની જન્મ જયંતિ ઉજવવામાં આવી, એકસો ને નવ્વાણું દેશોમાં, સમજાય છે ને, એકસો ને નવ્વાણું દેશોમાં જેની જન્મ જયંતિ ઉજવવામાં આવે અને જેની યુનો નોંધ લે, આ આપણા માટે ગૌરવની વાત કહેવાય ને, હે? તો એવા મહાપુરુષને આજે આદરાંજલિ જ્યારે આપણે આપવા ઉપસ્થિત થયા છીએ ત્યારે એના જે વિચારો હતા ડોક્ટર ભીમરાવ આંબેડકર સાહેબના, એ હું તમે સાથે મળી અને ચરિતાર્થ કરતા રહીએ. અને ડોક્ટર ભીમરાવ આંબેડકર સાહેબના માતૃશ્રી ભીમાબાઈના ચરણોમાં વંદન કરીએ કે આવા જનની જણતો ભગત જન, કા દાતાર કા શૂર, નહીતર રેજે વાંદણી તું મત ગુમાવીશ નૂર. એવા મહાપુરુષ ડોક્ટર ભીમરાવ સાહેબ આંબેડકરના ચરણોમાં કોટી કોટી વંદન કરીએ અને એના માર્ગે આપણે ચાલતા રહીએ. અને વર્તમાન સમયમાં જ્યાં જ્યાં એવા ભેદભાવ થતા હોય, જ્યાં હક અને અધિકારની લડાઈ ચાલતી હોય, ત્યાં બધા સાથે રહી. અને હું તો કહું ઓબીસી નું ગ્રુપ એ ઘણા બેઠા છે, સત્યાવીસ ટકા તો મળ્યું છે, હજી ચોપન ટકાના પ્રયાસો ચાલુ છે અને એ વાત પણ ચરિતાર્થ થાય એવી શુભકામના સાથે બોલીએ જય ભીમ.